નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે મહારાષ્ટ્રની વાત કરવાના છીએ. મહારાષ્ટ્રમાં તોડફોડ કરીને નરેન્દ્ર મોદી અને અમિત શાહે જે સરકાર બનાવી, જેને સુપ્રીમ કોર્ટે ઇલીગલ સરકાર ગણાવી પણ એને બરખાસ્ત ન કરી, એકનાથ શિંદે, અજીતદાદા પવાર અને ફડણવીસ, દેવેન્દ્ર ફડણવીસ, એની જે સરકાર બનાવી એ સરકાર હવે વિધાનસભાની ચૂંટણીમાં પોતાની વજૂદ ખોઈ બેસે એવા સંકેતો મળી રહ્યા છે. એટલે કેન્દ્રીય ગૃહમંત્રી એ નાગપુરથી માંડીને મુંબઈ સુધીના આટા મારે છે. એમને અધિકાર છે મહારાષ્ટ્રનો પ્રવાસ કરવાનો, પણ સરકારી ખર્ચે ચૂંટણી પ્રચાર કરવાની જે પરંપરા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરી છે એ અત્યારે ચાલી રહ્યું છે. અને પોતાના ખર્ચે, પોતાની પાર્ટીના ખર્ચે રાહુલ ગાંધી એ પણ કંઈ ગાંજા જાય એવા તો છે નહીં, એ પણ મહારાષ્ટ્રની મુલાકાતે જઈ રહ્યા છે. અને આજે જે મહત્વની ચર્ચા આપણે કરવાની છે કે ભારતીય જનતા પાર્ટી એ આમ તો ગોહત્યાની સમર્થક પાર્ટી છે એવું એસ્ટાબ્લિશ થઈ ગયું છે હવે, કારણ કે ઈશાન ભારતના રાજ્યોની અંદર જ્યોતિષપીઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી એમને સરકારોએ ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકારોએ પ્રવેશબંધી કરી અને ભારતીય જનતા પાર્ટીના લેટરહેડ ઉપર એમણે નિવેદન કર્યું કે ગોમાંસ ખાવું, ગોહત્યા કરવી એ અમારી પરંપરા છે. અને દિલ્હીમાંથી કોઈ માઈનો લાલ બોલતો નથી, નરેન્દ્ર મોદી સિક્કે તાકાત નથી કે એ ત્યાં આગળ એનો વિરોધ કરે. આમ જો તેજસ્વી યાદવ એ માંસ ખાય, મછલી ખાય તો નરેન્દ્ર મોદી એના ઉપર ભાષણો કરે છે. પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, નાયબ મુખ્યમંત્રી, મુખ્યમંત્રી એ લોકો જ્યારે એમ કે કે ગોમાંસ ખાવું એ અમારા માટે અમારી પરંપરા છે અને ત્રણસો ને ઇકોતેર એ હેઠળ એ પરંપરાનો અધિકાર અમને મળ્યો છે, નરેન્દ્ર મોદી ત્રણસો સિત્તેર ના હાકલા દેકારા કરે છે કે અમે સમાપ્ત કરી, જે આમ તો ઘીસતે ઘીસતે ઘીસ ગઈ હતી જમ્મુ કાશ્મીરમાં, એને ખાસ દરજ્જો આપનાર. પરંતુ ઈશાન ભારતમાં ગોહત્યાને એમની પરંપરા ગણવામાં આવે અને ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યો છે ત્યાં બધા, એમાં એને છે ને બહાલી આપવામાં આવે.
ભારતીય જનતા પાર્ટીની ભૂમિકા શું છે? ગોહત્યા સમર્થક છે, ગોમાંસ ખાવાની સમર્થક છે કે પછી ગોહત્યાની વિરોધી છે અને ગોમાંસની વિરોધી છે, એ બાબત એમણે સ્પષ્ટ કરી દેવાની જરૂર છે. અને જ્યારે ચૂંટણી આવે તો ઈશાન ભારતના રાજ્યો સિવાય એ ગાયને ચારો ખવડાવે, ગાયનું વાછરડું લઈને નરેન્દ્ર મોદી ફરે, એનો વિડીયો ફેરવે કે પ્રધાનમંત્રીના સત્તાવાર આવાસમાં એક નવા મેમ્બરનું અવતરણ થયું છે અને એ વાછરડાને લઈને ફેરવે, એને તિલક છે એની વાતો કરે. પણ ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યો છે, શાસિત રાજ્યો છે, ત્યાં ગોહત્યાને અધિકાર ગણવામાં આવે છે, એના વિશે એ હરફ ઉચ્ચારતા નથી. પણ બીજા રાજ્યોની અંદર એમને ગોમાતા, રાજ્યમાતા એની વાત કરીને વોટ બટોરવા છે. મહારાષ્ટ્રની સરકારે, ભારતીય જનતા પાર્ટી વાળી મહારાષ્ટ્રની સરકાર, કારણ કે પેલા લોકો તો એમના આંગળીયાત છે, જે શિવસેના તોડી છે, જે એનસીપી તોડી છે અને સરકાર બનાવી છે, ભારતીય જનતા પાર્ટીએ બનાવી છે, એટલે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે અને એમણે મહારાષ્ટ્ર સરકારે તાત્કાલિક નોટિફિકેશન જાહેર કર્યું છે, કારણ કે ચૂંટણી આવી રહી છે, અને એ ગોમાતાને ચારો ખવડાવે છે, લીલી લીલો ચારો ખવડાવે છે મુખ્યમંત્રી એકનાથ શિંદે, નાયબ મુખ્યમંત્રી અજીત દાદા પવાર, નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ. આ એક ઘટનાક્રમ છે, કારણ કે લોકો ડરી રહ્યા છે કે મહારાષ્ટ્ર જો હાથમાંથી ગયું, માંડ માંડ મેળવ્યું છે તોડફોડ કરીને, ઉદ્ધવ ઠાકરેની સરકારને ખતમ કરીને, પાર્ટીઓને તોડીને, ઓપરેશન લોટસ કરીને અને ભ્રષ્ટ લોકોને સાથે લઈને. નરેન્દ્ર મોદી કહે છે ખાઉંગા નહીં, ખાને દૂંગા નહીં, પણ એ તો કહે છે ભોપાલની અંદર કે સિત્તેર હજાર કરોડનો ગોટાળો કરનાર એને છોડીશ નહીં, ગોટાલેબાજો કો છોડેંગે નહીં. અને અજીત દાદા પવાર ને એ છે ને નાયબ મુખ્યમંત્રી બનાવે છે, જેને ભોપાલમાં ટાર્ગેટ કરે છે. બે મોઢાડી વાતો એ તો મને લાગે છે કે એમના ડીએનએ માં છે, કારણ કે ડીએનએ ની વાત બિહારમાં એમણે કરી હતી, તમને ખ્યાલ હોય તો.
આ ડીએનએ ની વાત કોણ લાવે છે? જુઠ્ઠાણાઓ ઓકવા એ એમની પરંપરા છે અને એટલે જ મહારાષ્ટ્રની અંદર પણ એ આલાપ ચાલી રહ્યો છે, તમે જોયું હશે. અને આજે મારે એ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી જેને આરાધ્ય દેવ માને છે એવા સાવરકર, વી દા સાવરકર, બેરિસ્ટર સાવરકર, જેમના નામની આગળ વીર એનો ઇલકાબ એમણે પોતે જ જે લખેલું પુસ્તક હતું એમાં એમણે આપી દીધો પોતાને. અને આરએસએસ ના ઇતિહાસકાર અમારા મિત્ર માટુંગાવાસી ડોક્ટર રવિન્દ્ર રામદાસે મુંબઈના શિવાજી પાર્ક સામેના સ્વાતંત્ર્યવીર સાવરકર સ્મારક એને ત્યાં આગળ છે ને એ એ પુસ્તકની જે આવૃત્તિ નવી કરવામાં આવી એના એની પ્રસ્તાવનામાં લખ્યું હતું કે સાવરકરે પોતાને માટે જ આ છદ્મ નામે જે પુસ્તક લખ્યું એમાં વીરનો એમણે ઉપાધિ એને એની એનું સર્ટિફિકેટ એમણે પોતાને આપ્યું હતું. સાવરકર વિશે મારે બીજી વાત નથી કરવી આજે. સાવરકર વિશે મારે એ વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટી જેને આદર્શ માને છે, ભારતીય જનતા પાર્ટી જેને આરાધ્ય દેવ માને છે, એ ભારતીય જનતા પાર્ટી સ્વાતંત્ર્યવીર સાવરકરનું અપમાન કરે છે. કારણ મારી પાસે જે ગ્રંથ છે સાવરકર સમગ્ર, અને આના દસ ગ્રંથો છે જે અધિકૃત ગ્રંથો છે સાવરકરના તમામ લખાણોના, અને દિલ્હીના પ્રભાત પ્રકાશને એને પ્રકાશિત કર્યા છે. અને આ આ ગ્રંથો નો કોપીરાઇટ જેમની પાસે હતો એ ગોપાલ ગોડસે, નથુરામ ગોડસેના ભાઈ, જેમને સાથે અમને વ્યક્તિગત પરિચય પણ હતો, એ ગોપાલ ગોડસેના દીકરી અને આર્કિટેક્ટ સૌભાગ્યવતી હિમાની સાવરકર, એની પાસેના આ કોપીરાઇટ છે. અને આ અધિકૃત ગ્રંથો ગણાય. સાવરકરના લખાણના દસ ગ્રંથો છે, એમાંનું એક જ પ્રકરણ છે જે લોકો સાવરકરનું અપમાન સહી નથી શકતા. મહારાષ્ટ્રમાં સાવરકર એ આરાધ્ય દેવ છે બધાને માટે. કોંગ્રેસ પણ ત્યાં આગળ સાવરકરનું અપમાન ન કરી શકે. રાહુલ ગાંધીને ચેતવવામાં આવ્યા હતા કે સાવરકરની વિરુદ્ધમાં તમે વાત નહીં કરતા. શરદ પવારની એનસીપી પણ કે પછી કોઈ કમ્યુનિસ્ટ પાર્ટી હોય તો પણ સાવરકરને માટે આદરથી વાત કરવી પડે, માત્ર શિવસેના જ નહીં. પણ એ સાવરકરનું અપમાન ભારતીય જનતા પાર્ટી કરે છે અને એટલા માટે મારે આજે આ વાત કરવી છે. આ ગ્રંથ આઠમો છે સાવરકર સમગ્રનો.
એનો આઠમો ગ્રંથ છે અને એ આઠમા ગ્રંથમાં મેં તમને જે લેખ બતાવ્યો એમાં હું તો મરાઠી વાંચી શકું છું, મૂળ લખાણ પણ મેં વાંચ્યા છે, પણ આ હિન્દીમાં છે એટલે તમે બધા વાંચી શકશો. ગાય એક ઉપયોગી પશુ છે, માતા નહીં, દેવતા તો ત્રિવાર નહીં. આ હું મરાઠીમાં બોલ્યો, ત્રિવાર નહીં એટલે દેવતા તો ત્રણે ત્રણ વખત અમે કહીએ છીએ કે નથી, નથી અને નથી. આ સાવરકરનું લખાણ છે અને આ લખાણ સાવરકરે ઓગણીસો ને પાંત્રીસમાં એમણે લખ્યું હતું અને એ મહારાષ્ટ્ર શારદાના એપ્રિલ ઓગણીસો પાંત્રીસના અંકમાં આ બહુ જ વિસ્તૃત લેખ લખ્યો હતો અને એમણે ગાયને માતા કહી શકાય નહીં. અને બીજું, સાવરકર એમણે કહ્યું છે કે ગાયનું સંવર્ધન તમે કરો પણ ગોમાંસ ખાઈ શકાય, આ પણ સાવરકરે કહ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીની શું ભૂમિકા છે? એક બાજુ ઈશાન ભારતના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટી ગોહત્યાને સમર્થન આપી રહી છે, ગોમાંસ ખાવાને સમર્થન આપી રહી છે, અને બીજી બાજુ મહારાષ્ટ્રમાં એ એની સરકાર એને કહે છે રાજ્ય માતા, ગો માતા, અને એને લીલો ચારો નીરતા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીઓ એ તસવીરો પડાવે છે. તમે જોઈ હશે, ન જોઈ હોય તો ત્યાંના મરાઠી પેપરો જરા ગૂગલ પર જઈને પણ લોકસત્તા મરાઠી, મહારાષ્ટ્ર ટાઈમ્સ, સકાળ, લોકમત, એ બધા અખબારો તમે જો જોશો, કેસરી, તરુણ ભારત, આ બધા અખબારોની અંદર ગાયને લીલો ચારો ખવડાવતા ખવડાવતા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીઓ એ એ છે ને ગોમાતા કહે છે, રાજ્ય માતા જાહેર કરે છે. મારા બનાસકાંઠાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, લોકસભાના સભ્ય એ સંસદની અંદર ગાયને રાષ્ટ્રમાતા કહેવા માટે કહે છે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સભ્ય છે, કોંગ્રેસના સાંસદ છે. એણે લોકસભાની અંદર એ બુલંદીથી કહ્યું કે ગાયને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરો.
રાષ્ટ્રમાતા તરીકેનું સન્માન આપો અને ગોવંશ ઉપર આખા દેશમાં એની હત્યા ઉપર પ્રતિબંધ લાદો. આ જે વાત છે જેને માટે શંકરાચાર્ય એક ઝુંબેશ ચલાવી રહ્યા છે, દેશભરમાં એ એના માટે વિહાર કરી રહ્યા છે અને એમને ઈશાન ભારતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો એ છે ને પ્રવેશ નથી આપતી, એમણે ત્યાં જતા પાછા ફરવું પડે છે, ત્યાંથી એમને પાછા કાઢવામાં આવે છે, તગેડવામાં આવે છે. આ હિન્દુ ધર્મના, સનાતન ધર્મના સર્વોચ્ચ કહી શકાય એવા ચાર શંકરાચાર્યોમાંથી એક શંકરાચાર્ય આ જે ઝુંબેશ ચલાવી રહ્યા છે એ ઝુંબેશને ભારતીય જનતા પાર્ટી એ વિફળ બનાવી રહી છે. તો ભારતીય જનતા પાર્ટી એક બાજુ ગાયને રાજ્ય માતા કહે છે, રાષ્ટ્રમાતા નહીં, મહારાષ્ટ્ર માતા, મહારાષ્ટ્ર માતા, ગો માતા. કેમ ગાયને માતા કહીને તમારે વોટ લેવા છે? તો પછી ત્યાં ઈશાન ભારતમાં પણ બચાવો ને ગાયોને. ઈશાન ભારતમાં કેમ નથી બચાવતા? ગોવાની અંદર ગોમાંસ, સારી ક્વોલિટીનું ગોમાંસ, મબલક પ્રમાણમાં ગોમાંસ પ્રજાને ઉપલબ્ધ કરાવીશું એવું ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીના સ્ટેટમેન્ટ હોય તો પછી શું કહેવું? આ કયો દંભ છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આ બાબતમાં બહુ સ્પષ્ટતા કરવી જોઈએ કે એમના બેવડા ધોરણો પાછળની ભૂમિકા શું છે. અને હવે જે હું કહી રહ્યો છું એ બહુ જ મહત્વની વાત, અને એટલા માટે જ મેં છેલ્લે કહેવાનું રાખ્યું. મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી હારી જવાના સંજોગો છે એટલે અમિત શાહના ફેરા વધી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે જેપી નડ્ડા, જે ભારતીય જનતા પાર્ટીના મોદી શાહના કયા કરા રાષ્ટ્રીય અધ્યક્ષ અને હવે તો મોદીની સરકારમાં એ મંત્રી પણ છે, એમણે નિવેદન કર્યું હતું કે હવે અમે મોટા થઈ ગયા, અમારે છે ને અમારી માતૃ સંસ્થા આરએસએસ નો કોઈ ખપ નથી. અને એમને ખબર પડી ગઈ, એમને ભાન પડી ગયું કે આરએસએસ વિના એમની શી ભલે થઈ શકે. આરએસએસ ના લોકો થોડાક નારાજ થાય, સ્વયંસેવકો જો થોડાક નારાજ થાય તો બસો ને બોતેર પણ નથી મળતી અને બસો ચાલીસમાં સમેટાઈ જાય છે. અને પછી મુસ્લિમ સમર્થક પક્ષોના ટેકે મોદીએ સરકાર ચલાવવી પડે છે, મુસ્લિમ અનામતના સમર્થકોના ટેકે સરકાર ચલાવવી પડે છે, હજ માટે સબસિડી આપવાના સમર્થકોએ સરકાર, તેના સમર્થકોથી સરકાર ચલાવવી પડે છે. કૈલાસ માનસરોવરની યાત્રા તો ચાલુ કરી શકતા નથી અને આ છે ને સરકાર ચલાવવા માટે સાષ્ટાંગ દંડવત ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારની સામે કરવું પડે છે. આ સમજાઈ ગયું. જો મોહનજી ભાગવત આરએસએસ ના સરસંઘ ચાલક એ ચૂંટણી પહેલા જો એમણે આ જે બૌદ્ધિકો, ત્રણ બૌદ્ધિકોમાં નરેન્દ્ર મોદીના ભગવાન થવાના અભરખાની વાત ને વખોડી હોત તો ભારતીય જનતા પાર્ટીની શી વલે હોત, એ હવે એમને સમજાઈ ગયું છે. અને હવે મોદીની સામે બે વિકલ્પ છે, મોદી શાહની સામે R S S is going to assert, અને એવી એવા સંજોગોની અંદર આરએસએસ ને પણ ભય બાપા કરવા માટે નાગપુર દોડવામાં આવે છે. અને સાથે સાથે તમને નવાઈ લાગશે કે મહારાષ્ટ્રમાં હારી જવાની સ્થિતિમાં છે, એટલા માટે એટલા માટે મહારાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્ર મોદી અને અમિત શાહના કયાગરા એ દેવેન્દ્ર ફડણવીસ, જે મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બન્યા છે, એ દેવેન્દ્ર ફડણવીસ જેમને એમણે ઉથલાવ્યા હતા એ મુખ્યમંત્રી, એટલે કે હવે પૂર્વ મુખ્યમંત્રી અને શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના સર્વોચ્ચ નેતા એ ઉદ્ધવ ઠાકરેને ભયબાપા કરવા માટે, કરગરવા માટે માતોશ્રી ઉપર, બાંદ્રામાં માતોશ્રી ઉપર જવું પડે છે. આ સમાચાર લોકમતમાં પ્રકાશિત થયા છે. એમની ગુપ્ત બેઠકની વાત બહાર આવી છે. આ સમાચારનું કન્ફર્મેશન એ જાહેર નથી કરાતું. ગુપ્ત બેઠક થઈ છે એવું કે છે. હું પણ એનું સમર્થન નથી કરતો, પણ લોકમતમાં આ સમાચાર પ્રકાશિત થયા છે અને એટલા માટે મારે આ સમાચારની વાત તમારી આગળ કરવી પડે એમ છે કે ખળભળજનક દાવા, દેવેન્દ્ર ફડણવીસ ઉદ્ધવ ઠાકરેची માતોશ્રીवर ગુપ્ત બેઠક, ગુપ્ત भेट, दिल्लीથી બેઠક. काही दिवसापूर्वी उद्धव ठाकरे दिल्लीत गेले होते. या ठिकाणी तीन दिवस ते विविध नेत्यांना गाठीभेटी घेत होते. मात्र या दिल्ली दौऱ्यावरून आता वंचितने मोठा दावा केला आहे. ખળભળ એને એટલે એમણે છે ને બહુજન વંચિત બહુજન આઘાડીના મુખ્ય પ્રવક્તા અને ઉપાધ્યક્ષ સિદ્ધાર્થ મોકડે આ આ આ છે ને રહસ્યોદઘાટન કર્યું છે કે ઉદ્ધવ ઠાકરે અને દેવેન્દ્ર ફડણવીસની માતોશ્રી ઉપર ગુપ્ત બેઠક થઈ છે અને એ પછી ઠાકરે દિલ્હી ગયા હતા એવો પણ દાવો કરવામાં આવે છે. આમાં મને કંઈક તથ્ય જરૂર જણાય છે. કારણ એ છે કે ઠાકરેને ફરીને મુખ્યમંત્રી બનાવવા માટે કોંગ્રેસ અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ એ અત્યારે એમને મુખ્યમંત્રી પદનો ચહેરો મહારાષ્ટ્ર વિકાસ આઘાડીનો જાહેર કરવા માટે તૈયાર નથી, અને એટલા માટે એનડીએ એટલે કે નરેન્દ્ર મોદી અમિત શાહ નો એનડીએ એ એમ એમની જે અત્યારે જે આઘાડી છે એમાં ફાચર મારવા માંગે છે અને આ ચક્રો ગતિમાન થયા હોય એવી શક્યતા નકારી શકાય નહીં. આપણે હવે જે ઘટનાક્રમ આકાર લઈ રહ્યો છે એનું હજુ સુધી કોઈ કન્ફર્મેશન, આનું આ બેઠકનું કોઈ કન્ફર્મેશન હજુ સુધી મળ્યું નથી, પણ આપણે જે કંઈ સત્ય હશે એમાં નિરીક્ષણ જરૂર કરીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ મિત્રોને દેશમાં અને વિદેશમાં સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો, કારણ કે આપણે આધારભૂત રીતે તથ્ય અને સત્યની વાત કરીએ છીએ, આપણે એનાથી જરાય ડેવિએટ થતા નથી. નમસ્કાર.